नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
વડતાલ અગ્નેલ બાબાના ધામે ભક્તોની ભીડ જામી. બાર ઓક્ટોબર બે હજાર પચીસ મહિનાનો બીજો રવિવાર બપોરે ત્રણ વાગ્યે અગ્નેલ બાબાની સમાધિ ઉપર ભક્તો ગુજરાતના ખૂણે ખૂણેથી ઉમટી પડ્યા હતા. નિમંત્રણ સભા પુરોહિત રેવ. રૂમાલદો દ્વારા ભવ્ય ખ્રિસ્તયજ્ઞ રેવ. ફાધર ફ્રાન્સિસ રેક્સ સભા પુરોહિત તીર્થધામ ખંભોળજના કર કમળ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. તેઓનો પરિચય ખંભોળજ પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડો. શૈલેષ વાણિયા શૈલ દ્વારા આપવામાં આવ્યો હતો. પુષ્પગુચ્છથી તેઓનું સન્માન સ્વપ્નિલ ડાભી દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રેમભેટ ફાધર એલ્ટન દ્વારા આપવામાં આવી. વિશેષ પ્રાર્થના, આશીર્વાદ ફાધર દ્વારા. મળેલ કૃપાઓની સાક્ષી શિક્ષકની સરકારી કાયમી નોકરી મળી, જીયોનની સાક્ષી દસ વાગ્યે જાતે જમે છે. એકસો પાંચનો તાવ ઉતરી ગયો. બાબા અગ્નેલની મધ્યસ્થી એક ભક્ત દ્વારા રજૂ કરવામાં આવી હતી. આધિ વ્યાધિને ઉપાધિની એકમાત્ર દવા એટલે બાબા અગ્નેલ. પવિત્ર વિધિની શરૂઆત ત્રણ વાગ્યે કરવામાં આવી. પૂર્ણાહુતિ સાંજે સાડા ચાર વાગ્યા કલાકે ભક્તોના મુખ કૃતિ ઉપર અનેરો આનંદ જોવા મળ્યો હતો. અગ્નેલ બાબાનો જય.
જ્યારે જ્યારે આવા સારા કાર્યો થતા હોય, જ્યારે ત્યારે પ્રભુ આપણી વિનંતીઓ અને પ્રાર્થનાઓ સાંભળતા આપણને સહાય કરતા હોય, ત્યારે એમનો આભાર માનવો, એમની સ્તુતિ કરવી, એમના સાનિધ્યમાં આવવું એ આપણા સર્વની નૈતિક ફરજ બને છે. પણ જો આ ફરજમાંથી આપણે ચૂપ થઈએ, પાછા પડીએ, તો પ્રભુ આપણને હંમેશા યાદ દેવડાવે છે કે મારી પાસે આવો અને આભારની લાગણી વ્યક્ત કરો, મેં તમારા માટે ઘણું કર્યું છે. અને આજના વચનો પણ આપણને આભારની લાગણી વિશે સમજાવે છે. તો આવો, આ ખ્રિસ્ત યજ્ઞમાં ભાગ લેતા પહેલા, ફરી એકવાર પ્રભુના વચનો પર મનન ચિંતન કરતા પહેલા આપણો અંતરાત્મા તપાસીએ. જે અપરાધો, જે ગુનાઓ આપણા સર્વથી જાણે અજાણે થયા કરે છે, એની પ્રભુ પાસે માફી માંગી આપણી જાતને આ ખ્રિસ્ત યજ્ઞ માટે યોગ્ય અને લાયક બનાવીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।